હોટલના સ્વાદને પણ ટક્કર આપે એવું આજે આપણે એક પંજાબી સબ્જી બનાવવા જઈ રહ્યા છીએ. તો વિડીયોને આગળ વધારો એ પહેલાં આપ સૌને વિનંતી કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શેર કરજો, વિડીયોને આખો જોજો. અને હવે આપણે વાનગીની રીત જાણી લઈએ. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પનીર મલાઈ કોફતા, જે એકદમ સરળ રીતે બની જાય છે. તો ચાલો જોઈએ વીડિયો. તો એક ફ્રાઈંગ પેનની અંદર અહીં મેં એક મોટી ચમચી બટર લીધું છે. એની અંદર તજ, લવિંગ, મરી અને એલચી લીધા છે. થોડુંક શાહી જીરું એડ કરીશું અને એ સંતળાઈ જાય ત્યારબાદ એની અંદર લીલા સમારેલા મરચાં અને આદું લઈશું. ત્યારબાદ એની અંદર કાજુ, ખસખસ અને મગજતરીના બી એડ કરીશું. આપ પોતાના સ્વાદ પ્રમાણે આને એડ કરી શકો છો. આપણે અત્યારે વ્હાઈટ ગ્રેવી બનાવવા જઈ રહ્યા છીએ. તો આ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે એક નંગ મોટી સમારેલી ડુંગળી લઈશું, એને પણ આપણે એડ કરી અને સરસ રીતે સાંતળી લઈશું. જો આપ ઈચ્છો તો અહીં આ સ્ટેજ ઉપર જ અહીં સૂકું લસણ એડ કરી શકો છો. મેં લીલા લસણનો ઉપયોગ કર્યો છે એટલે હું એને છેલ્લે એડ કરવાની છું. તો આ બધું સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ એની અંદર એકથી સવા ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને એને ઢાંકી અને સરસ ચડવા દેવાનું છે. ત્યારબાદ સ્વાદ મુજબ થોડુંક મીઠું એડ કરીશું અને જુઓ અહીં મેં લીલું લસણ એડ કર્યું. આ બધું સરસ રીતે સંતળાઈ જાય અને આ રીતે બફાઈ જાય પછી એને ઠંડુ થવા દઈ મિક્સી જારમાં લઈ એની સરસ મજાની વ્હાઈટ ગ્રેવી બનાવી લઈશું. આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આપણે કોફતાની તૈયારી કરીએ. તો એક મિક્સિંગ બાઉલની અંદર એક વાડકી બાફીને છીણેલા બટાકા એડ કરીશું, છીણેલું પનીર એડ કરીશું, આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું, ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું, મીઠું, થોડાક લીલા ધાણા એડ કરીશું અને થોડોક એલચી પાવડર એડ કરીશું. ત્યારબાદ બે ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરી બધું જ સરસ રીતે મિક્સ કરી લઈશું. એક લોટ જેવું આપણે બનાવી લેવાનું છે. જો આપ ઈચ્છો તો અહીં સૂકી દ્રાક્ષ પણ એડ કરી શકો છો. હવે હથેળીઓને તેલવાળી કરી એમાંથી સરસ મજાના કોફતા વાળી લેવાના છે. કોફતાને આ રીતે ઓવલ શેપમાં પણ બનાવી શકો અને ગોળ શેપમાં પણ બનાવી શકો. ત્યારબાદ કોફતા ઉપર આ રીતે થોડોક કોર્નફ્લોર નાખીશું અને કોફતાને રગદોળી લઈશું કોર્નફ્લોરમાં અને ધીમા તાપે આ રીતે એને સરસ ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી તળી લઈશું. તો આપણા કોફતા અહીં તળાઈ ચૂક્યા છે. આપ જોઈ શકો છો કેટલા સરળ રીત છે આ કોફતા બનાવવાની. હવે એને આપણે અલગ પ્લેટમાં લઈ લઈશું. ત્યારબાદ એ જ ફ્રાઈંગ પેનમાંથી વધારાનું તેલ કાઢી લઈશું અને એક ચમચી જેટલું તેલ રાખી એની અંદર એક ચમચી જેટલું માખણ, થોડુંક શાહી જીરું એડ કરીશું અને કસૂરી મેથી એડ કરી બનાવેલી વ્હાઈટ ગ્રેવી એડ કરીશું. ગ્રેવીને થોડીક સાંતળી લઈએ ત્યારબાદ એની અંદર અડધી વાટકી જેટલું નવાયું દૂધ એડ કરવાનું છે. એ બધું મિક્સ થઈ જાય ત્યારબાદ એની અંદર ત્રણથી ચાર ચમચી જેટલી તાજી મલાઈ લઈશું, થોડુંક સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, થોડુંક છીણેલું પનીર, સમારેલી કોથમીર એડ કરીશું. જો આપને પસંદ હોય તો આની અંદર ખાંડ પણ એડ કરી શકો છો, મેં એડ કરી છે. તો હવે આ બધું સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ એની અંદર આપણે કોફતા એડ કરીશું ને આપણું સબ્જી તૈયાર છે. તો આ મલાઈ કોફતાને તમે કંઈક આ રીતે પણ સર્વ કરી શકો છો.
તો આ સબ્જીને તમે રોટી, નાન, ચપાટી, પરાઠા, લચ્છા પરાઠા કે કુલચા સાથે એન્જોય કરી શકો છો. તો આપને મારો આ વિડીયો કેવો લાગ્યો મને ચોક્કસથી જણાવજો ને આવા બીજા અનેક વિડીયો માટે બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ KUSHAL GRUHINI સાથે.